ભાવનગર જિલ્લાના પાલીતાણા પોતાના વતન ખાતે કેન્દ્રીય મંત્રી મનસુખ માંડવિયાના હસ્તે પાલીતાણામાં તાલુકા પંચાયતના નવા કચેરી ભવનનો તેમજ અન્ય કામોને પગલે ઉપસ્થિત રહ્યા હતા. કેન્દ્રીય મંત્રી મનસુખ માંડવિયા 5 કરોડના ખર્ચે થનાર તાલુકા પંચાયત કચેરી ભવન, જેસર તાલુકાના 10.80 કરોડના વિવિધ કામો, તેમાં 6 કરોડના ખર્ચે વીરપુર શેવડીવદર રોડ 2.80 કરોડના ખર્ચ અને રાજપરા કટિંગથી નાળા રોડ 50 લાખના ખર્ચે વગેરે કામોના ખાતમુહૂર્ત કર્યા હતા.
માતા કી. ગુજરાત રાજ્ય પંચાયત ગ્રામ ગૃહના નિર્માણ અને ગ્રામ વિકાસ વિભાગ, તાલુકા પંચાયત ભવન.
ભગવાન નારાયણને નમસ્કાર કરવાના. શુભમ કરાય દેવતાભ્યો નમો નમઃ. પ્રાર્થના પૂર્વકમ અનપુર વંદે દિને દિને ધનમાનોપચારાર્થે પુષ્પાણિ સમર્પયામિ. બે હાથ જોડીને ભગવાન સૂર્યનારાયણને નમસ્કાર કરવાના. ઓમ રાખીને ભગવાન ભરત વિનાયક ભગવાન ગણપતિ મહારાજને ભગવતીની ઉપર પધરાવવાના. ગંધાક્ષત પુષ્પાણિ સમર્પયામિ. બે હાથ જોડ સ્વાહા. ઓમ ઉદાનાય સ્વાહા. ઓમ સમાનાય સ્વાહા. ભવયામિ. હસ્ત પ્રક્ષાલનમ સમર્પયામિ. મુખ પ્રક્ષાલનમ સમર્પયામિ. મુખ આરતી આજ ઉતારો.
અને દીર્ઘદ્રષ્ટાથી
બોલીએ ગજાનન ગણપતિ મહારાજ. વંદે વંદે.
કરોડના ખર્ચે આપણા તાલુકા પંચાયતની ઓફિસ નિર્માણ માટે થઈને આયોજન કર્યું.